દેશભરમાં હવામાનનો મિજાજ એકાએક બદલાઈ ગયો છે. કુદરત જાણે બેવડી ઋતુનો અનુભવ કરાવી રહી છે. એક તરફ ઉત્તર ભારત કાતિલ ઠંડી અને ગાઢ ધુમ્મસની ચાદરમાં લપેટાયેલું છે, તો બીજી તરફ દક્ષિણ ભારતમાં મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવેલા તાજા બુલેટિન મુજબ આગામી થોડા દિવસો દેશના અનેક રાજ્યો માટે ભારે રહેવાના છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનને કારણે દક્ષિણના રાજ્યોમાં વાતાવરણ ડહોળાયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી અડતાલીસ કલાક સુધી તમિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને કર્ણાટકમાં ભારે પવન સાથે વરસાદ તૂટી પડશે. ખાસ કરીને તમિલનાડુ માટે તંત્ર એલર્ટ મોડ પર છે. અગિયારમી તેર જાન્યુઆરી દરમિયાન તમિલનાડુના ચેન્નાઈ, પુડુચેરી, નાગપટ્ટિનમ, કાંચીપુરમ અને તંજાવુર જેવા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બીજી તરફ ઉત્તર ભારતના મેદાની વિસ્તારોમાં શિયાળો આકરો બન્યો છે. અગિયારમી પંદર જાન્યુઆરી સુધી દિલ્હી, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર અને રાજસ્થાનમાં તીવ્ર શીતલહેર ફરી વળશે. અનેક વિસ્તારોમાં દિવસનું તાપમાન એટલું નીચું જશે કે કોલ્ડ ડે જેવી સ્થિતિ સર્જાશે. વહેલી સવારે ગાઢ ધુમ્મસને કારણે દૃશ્યતા ઘટતા વાહનવ્યવહાર પર માઠી અસર પડી રહી છે. રેલવે અને હવાઈ સેવાઓ પર પણ બ્રેક વાગી શકે છે, જેથી મુસાફરોને સાવચેત રહેવા જણાવાયું છે. રાજધાની દિલ્હી અને એનસીઆરમાં નાગરિકો બેવડા મારનો સામનો કરી રહ્યા છે. અહીં તાપમાનનો પારો ગગડીને પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધી જઈ શકે છે. બીજી તરફ હવાનું પ્રદૂષણ ભયજનક સપાટીએ છે. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ડેટા મુજબ આનંદ વિહાર અને ચાંદની ચોક જેવા વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ચારસોને પાર પહોંચી ગયો છે, જે સ્વાસ્થ્ય માટે ગંભીર શ્રેણીમાં આવે છે. પહાડી રાજ્યો ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં સતત હિમવર્ષા થઈ રહી છે. શ્રીનગર, ગુલમર્ગ અને લાહૌલ સ્પીતિમાં તાપમાન માઇનસમાં છે. આ પહાડી વિસ્તારો પરથી આવતા ઠંડા પવનોએ રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં પણ ઠંડી વધારી દીધી છે. રાજસ્થાનના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન ત્રીજી ચાર ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. બિહારના પંદર જિલ્લાઓમાં યલો એલર્ટ અને દશાંશ એક છ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપીને તંત્રને ખડેપગે રહેવા સૂચના અપાઈ છે.